2 મિનિટનો વિડીયો મેં કીધું અને જેતપુરની છોકરી, ગોંડલનું ફાર્મ, મારે નજરે જોઈને આવી છું બધું મેં કીધું. નામ નથી એમાં. હારે એક છે ને ઓલો તે મને બતાવ્યો હતો ને, એક ફોટો મૂકી દે.
હા બરોબર, એ ખાલી સેમ્પલ મૂકી દેવાનું.
હા, એ સેમ્પલ મૂકી દે. છોકરીનું મોઢું છે ને જરાક કાળું કાળું કરી નાખજે, એટલે એને એક્ઝેક્ટ આઈડિયા ન આવે કોણ છોકરી છે, નકરી છોકરીને પૈસા દઈને ફોડી દે કે આ ભાઈ મારું છે જ નહીં એમ કરીને.
2 લાખ રૂપિયા તોય મને એને ધરાર દીધા, ઈ 50-50 હજાર કરીને 7 મહિને દીધા, બોલો.
તું છે ને નરેશભાઈની ઓફિસે એક ખાલી સીડી મોકલ.
હા. હમ હમ હમ.
બરાબર, એની અંદર એક ચિઠ્ઠી રાખી દે.
બરોબર.
ટાઈપ કરેલી. ટાઈપ કરેલી હો, પોતાની જાતે લખેલી નહીં.
બરોબર. હા, ટાઈપ કરેલી જે પછી પ્રિન્ટ કાઢેલી.
હા, પ્રિન્ટ કાઢેલી.
હા હા હા.
કે આ વખતે કોરી છે.
હા હા.
નેક્સ્ટ ટાઈમ વિડીયો સાથે મોકલીશ.
હા હા હા, એમ નહીં પણ આમ એ ખબર તો પડી જાય ને કે આપણે મોકલી છે એમ.
કોને હું કામ ખબર પડે? કોણે કોને કોણે નામ દીધું તારું કે તારી પાસે પડ્યું?
કુરિયર તો આપણે કુરિયર આપણે બધું કરીએ એટલે ડિટેલ.
એ આપણો છોકરો આપી આવે ઓફિસે, કહી દઈએ અહીંયા કે નરેશભાઈ સિવાય કોઈને ખોલવા ન દેતા.
હા હા હા, બરોબર, એ રીતનું સેટિંગ કરીને.
બરાબર.
હમ હમ હમ.
સૌરાષ્ટ્રના પાટનગર કહેવાતા રાજકોટમાં એક વખત વિઠ્ઠલદાસ રાદડિયાનો દબદબો હતો. પટેલોનું રાજકારણ જેવો શબ્દ ન હતો અને ચોક્કસ નેતાઓના વક્તવ્યો કે એની વાત ઉપર આખો સમાજ દોરાતો હતો. ખોડલધામની સ્થાપના થયા પછી બીજા સમીકરણો ઊભા થયા, સમાજને નવી નેતાગીરી તરફ વિશ્વાસ ઊભો થયો. ધર્મના નામે કે ધર્મની આડમાં થયેલો આ નવો એક વિશ્વાસ આજે પટેલ સમાજ માટે મોટો પ્રશ્ન ઊભો થઈને સામે ખડો થયો છે. ચાવી ભરેલા રમકડાની જેમ પટેલ સમાજને વારે ઘડીએ ઉશ્કેરીને જે રીતે આંતરિક રાજકારણ પટેલોનું ગરમાયું છે, પટેલોનો જે ઓરિજિનલ પાવર હતો એ હવે શું સોશિયલ મીડિયા સુધી જ રહી ગયો છે? શું પટેલોને આ આટલા બધા ધારાસભ્યો હોવા છતાં પટેલોનું જે આ આંતરિક રાજકારણ છે એમાં ઘી કોણ હોમે છે? સવાલો ઘણા છે, મુદ્દાઓ ઘણા છે. અનેક એવા પટેલ આગેવાનોના વક્તવ્યો અને સોશિયલ મીડિયામાં એના વિડીયો જે છે કે ઓડિયો વાયરલ થઈ રહ્યા છે, ત્યારે પટેલ સમાજની આવી હાલત થવા પાછળનું કારણ શું? અત્યાર સુધી જો આપને અમારા અહેવાલ ગમ્યા હોય તો ઇવનિંગ પોસ્ટ ચેનલને આજે જ લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.
નમસ્કાર, ઇવનિંગ પોસ્ટના ડિજિટલ પેજ ઉપર હું છું આપની સાથે ફરી એકવાર કુમાર. મિત્રો, પટેલ નેતાગીરી સામે હવે પ્રશ્નો ઊભા થયા છે. વિઠ્ઠલદાસ રાદડિયા પછી જે કાંઈ પટેલ સમાજની અંદર નેતાગીરીનો દુકાળ પડ્યો છે, નીતિન પટેલ, નરેશ પટેલ, જયેશ રાદડિયા સહિતના ગુજરાતમાં ઉત્તર દક્ષિણ ગુજરાત સૌરાષ્ટ્રની જે આખી વાત કરીએ તો જે સીમિત નેતાગીરીમાં પટેલોનો જે પાવર હતો, વજન હતું, વર્ચસ્વ હતું, મંત્રીમંડળમાં સ્થાન હતું, ગુજરાતના રાજકારણમાં દબદબો હતો. એક વખત એવું કહેવાતું હતું કે સૌરાષ્ટ્રમાં ટિકિટ આપવા માટે પટેલના દરવાજે ઊભું રહેવું પડતું હતું. પટેલ સમાજના સમર્થનની જરૂર હતી. પટેલ બહુમતીવાળા વિસ્તારોની અંદર આજે પટેલોનું કોઈ ભાવ પણ પૂછતું નથી અને પક્ષની શિસ્તના નામે કોઈ પણ વ્યક્તિને ઉમેદવાર બનાવી દેવામાં આવે છે. આ સ્થિતિ થવા પાછળ જવાબદાર કોણ? માત્ર ને માત્ર પટેલો છે. સોશિયલ મીડિયાની અંદર ઇન્ફ્લુએન્સરના નામે જે રીતે ટાંટિયા ખેંચ ચાલુ છે, ગ્રુપો પડી ગયા છે. નરેશ પટેલ જેવા સીધા સાદા સરળ વ્યક્તિ માટે કેટલી એવી અંધારી બાબતો ઉજાગર થાય છે. સામે પક્ષે અમરેલી, ધોરાજી, સુરત, રાજકોટનું રાજકારણ પણ અલગ અલગ સમયે અલગ અલગ વળાંકો લઈ રહ્યું છે. હવે આ બધાની વચ્ચે ચાવી ભરેલા રમકડા, શબ્દ પ્રયોગ યાદ રાખજો, પટેલ સમાજ, ચાવી ભરેલા રમકડાઓ આવીને જે રીતે પટેલોની લાગણીઓને ભડકાવે છે, ઉશ્કેરે છે, સમાજ હિતના નામે જે રીતે અત્યારે કરવામાં આવી રહ્યું છે. પેલા તો આ જે અત્યારે વિડીયો વાયરલ થયો છે એ વિડીયોમાં પક્ષના લોકો છે, જ્ઞાતિના લોકો છે, જેને આજે નવા આગેવાનો કહેવાય એ છે. એ ક્લિપ પેલા સાંભળો.
રૂબરૂ ન જતો તું.
એ એમ નહીં, એ તો મને એને એના કામે બોલાવ્યો હતા જયેશભાઈ વિરુદ્ધ, ઓલા નરેશભાઈ વિરુદ્ધ મેં મૂક્યું હતું ને.
મારી હા, મારી વાત સાંભળ પણ.
હા.
તું રૂબરૂ ન જાતો, જ્યાં સુધી બંધ મુઠ્ઠીમાં રમીશ ને ત્યાં સુધી ગેમ લાંબી હાલશે.
હા હા. હમ, ટૂંકમાં એના દ્વારા જ કરાવવું એમ, હું ન જાઉં.
હા, સમજો તો હું વાત કરીને આવી છું.
હા.
બરાબર. એ વાત એને કઈ બીજા દ્વારા નઈ, મેં પોતે મારા મોઢે જ કીધેલી છે કે આવું આવું છે.
હા હા હા.
બરાબર. વિરોધી ટીમ
તો હું કીધું એને?
આવી છું. હવે છે ને હું તને કવિ પ્રમાણે ચાલતું.
હા.
તું છે ને નરેશભાઈની ઓફિસે એક ખાલી સીડી મોકલ.
હા. હમ હમ હમ.
બરાબર, એની અંદર એક ચિઠ્ઠી રાખી દે.
બરોબર.
ટાઈપ કરેલી. ટાઈપ કરેલી હો, પોતાની જાતે લખેલી નહીં.
બરોબર. હા, ટાઈપ કરેલી જે પછી પ્રિન્ટ કાઢેલી.
હા, પ્રિન્ટ કાઢેલી.
હા હા હા.
કે આ વખતે કોરી છે,
હા હા.
નેક્સ્ટ ટાઈમ વિડીયો સાથે મોકલીશ.
હા હા હા, એમ નહીં પણ આમ એ ખબર તો પડી જાય ને કે આપડે મોકલી છે એમ.
કોને હું કામ ખબર પડે? કોણે કોને કોણે નામ દીધું તારું કે તારી પાસે પડ્યું?
કુરિયર તો આપડે કુરિયર આપડે બધું કરીએ એટલે ડિટેલ.
એ આપડો છોકરો આપી આવે ઓફિસે, કહી દઈએ અહીંયા કે નરેશભાઈ સિવાય કોઈને ખોલવા ન દેતા.
હા હા હા, બરોબર, એ રીતનું સેટિંગ કરીને.
બરાબર.
હમ હમ હમ. કઈ વાંધો નહીં, ગોઠવીએ એ રીતના.
અને એ છોકરાને ખબર ના હોય કે અંદર હું હોય.
હમ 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 હમ, બરોબર બરોબર, હા.
નહીં, તારે દેવાનું નહીં, તારે કોઈ બીજા પાસે દેવડાવવાનું, એવું કરવાનું. તને કોઈ ઓળખતું જ ન હોય ને એવા માણસ પાસે દેવડાવવાનું.
હા હા હા. હમ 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 હમ, હા બરોબર, હા એ રીતનું કરીએ તો થાય, હા.
બરાબર.
હમ.
અને છે ને એમાં હારે એક છે ને ઓલો તે મને બતાવ્યો હતો ને, એક ફોટો મૂકી દે.
હા બરોબર, એ ખાલી સેમ્પલ મૂકી દેવાનું.
હા, એ સેમ્પલ મૂકી દે. છોકરીનું મોઢું છે ને જરાક કાળું કાળું કરી નાખજે, એટલે એને એક્ઝેક્ટ આઈડિયા ન આવે કોણ છોકરી છે, નકરી છોકરીને પૈસા દઈને ફોડી દે કે આ ભાઈ મારું છે જ નહીં એમ કરીને.
હા હા હા, બરોબર. અને બીજું શું કવ, આ શું કેવાય, આની વાટ ન જોઉં ને તો.
વઘાસિયાની વાટ જો માં, તું અત્યારે કર આ બધું, કારણ કે અત્યારે છે ને માહોલ એકદમ ગરમ છે. હું કઈને આવી છું, કઉ તો છું તને. હું તને અત્યારે કેતી નહોતી એનું રીઝન હતું કે તું 5-6 દી જાય ને પછી પછી કહું ને તો એને એમ ન થાય કે હું કરાવું છું.
હમ. હા હા બરોબર, હા એ વાત સાચી, ખોટું ઓલું થાય નહીં એમ.
હા, એટલે મેં તને અત્યારે કીધું.
હમ હમ હમ. ના ના, એ વાત બરોબર, હા તો આની ખોટી વાટ ન જોવી એમ, એ રમાને કરી નાખે.
બરાબર. હા, ઈ આ બધા શું કરશે ખબર તને? આ બધાની આદત મને ખબર છે.
હા.
એ વાંથી તને.
એટલે આ જો આની પેલા જો મને જયેશભાઈ ઓલા નરેશભાઈ નો વિરોધ કરતો હતો ને તો વરુણ જ આવ્યો બરોબર. મને કે ભાઈ હું છે ને આમ છે ને તેમ છે ને, એટલે મારી પરિસ્થિતિ ખરાબ હતી, એને ખબર હોય કારણ કે એનો હાહરો છે એ મારા ગામનો છે.
હમ.
એટલે એને મને કે હાલ બની કે હું તને 2 લાખ રૂપિયા કરાવી દઉં.
બરાબર.
મેં ના ના ભાઈ, પૈસા તો પેલા નથી લીધા ને અત્યારે લઈને 2 લાખમાં મારું કાંઈ થાય એમ નથી કીધું. એટલે મને કે એવું નથી ભાઈ, કે અમારો બિઝનેસ આગળ વધે કે નરેશભાઈ પાસે અમારું ઊંચું થાય નહીં કે તો અમારું તો જો, એટલે એ સેટિંગ કરાવો.
હમ. હું તને એટલે જ કઉ છું કે હા, બસ હું તને ઈજ કઉ, તારા નામે ઈ લોકો ચરી ખા.
હમ, અને 2 લાખ રૂપિયા તોય મને એને ધરાર દીધા, ઈ 50-50 હજાર કરીને 7 મહિને દીધા, બોલો.
હા
એટલે ઈ એનું થોડું મોટું કરી લે આમ ને તેમને ટૂંકમાં આમ કરીને કાલ જયેશભાઈ ને બધા ભેગા હતા તો બધા ભેગા રખડાય એમ તમે આમ બધા મોટું થવું એમ આપડે ખંભે ચડી, બીજું કઈ નહીં.
હા, ઈ જ હું એટલે જ મેં તને કીધું. હું તને કઉ તારી રીતે જ કર ને, હું કામ બધાને વચ્ચે લઈ આવે.
હમ હમ હમ, ના ના, બરોબર છે.
હું જો મેં કહી દીધું, મેં એને કહી દીધું બરાબર, એટલે એના મગજમાં તો છે જ.
હા બરોબર, કે આવું કઈક છે એમ. એટલે રિપ્લે કઈ ન આવ્યો.
બરાબર, ચોખવટ જ કરી દીધી. ના ના, મને કે ના ના, કે મારું હોય જ ને. અરે હું ન હોય ભાઈ, મેં કીધું મારી નજરે જોઈને આવી, મેં કીધું.
હા.
2 મિનિટનો વિડીયો મેં કીધું, અને જેતપુરની છોકરી, ગોંડલનું ફાર્મ, મારે નજરે જોઈને આવી છું બધું મેં કીધું. નામ નથી. 4 દિવસથી હું તમને ફોન કરતી હતી ને મને ટાઈમ નતો મળતો ને, મેં કીધું હું તમને એટલા માટે કરતી હતી કે મારા હાથમાં તમારું આવું આવ્યું છે એટલે તમે ધ્યાન રાખજો.
હા હા હા.
બરાબર, ચિરાગભાઈને મોકલી દીધા તમે બાર.
હા, બરોબર છે.
અને પછી મેં વાત કરી એકલામાં, મેં કીધું આ રીતનું છે, જોજો જરાક.
હમ. ઓમ તમને તો વધારે અનુભવ ઓમ તમે એની હારે ઈ એમ કે કે હાલો અમે આમાં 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 કરી દેવું તો વિશ્વાસ કરાય કે ન કરાય?
પછી હું ના ના એમ વિશ્વાસ એટલે એમ પેલા પેલા ચોખવટ કરો એને કઈ, પછી બીજું પછી જવાબદારી અમે લઈએ, તમે જે કઈ આપવાના હોય અત્યારે, પછી કઈ નઈ.
હા.
બધા પાસે જો હાવ કેવાય ને સમાજના નામે ભેગું કરેલું ઘણું પડ્યું, ખોટું કરે ને એનું ખોટું કરવામાં કઈ વાંધો જ નથી.
હમ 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 હમ. હા, એ વાત સાચી છે, એ વાત ખોટી નથી. મને તે દી એમાં એવું હે બેન, આની પેલા જેમ મેં એનું આ 2 લાખ વાળું કામ કર્યું ને, તો એ મને કે તારી પરિસ્થિતિ ખરાબ હે એટલે તને બેંકમાં નોકરી અપાવી દેવું ને બધું અમે કરી દેવું ને.
બરાબર. હા. નોકરી બોકરી નહીં, એને કે બેંક નો એકાદો ચેરમેન બનાવી દે ને મને બેંક નો એને કે.
એટલે મેં કીધું ઈ વાત નઈ બેન, એક વર્ષ થઈ ગયું હજી એનું કઈ એને કર્યું નથી, સમજ્યા? એટલે ઈ બાબતે તમને પૂછું કે વિશ્વાસ કરાય કે નહીં એમ કદાચ.
ઈ છે ને શું કરે. નહીં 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 નહીં, વિશ્વાસ નહીં, વિશ્વાસ.
હા એમ.
જો જો હું તને એક વાત કહું, કાં તો છે ને એગ્રીમેન્ટ કરી દેતા હોય ને, તાત્કાલિક એગ્રીમેન્ટ કરી દેતા હોય ને તને, બરાબર, તો કોઈ પ્રોપર્ટી લઈ લેવાય, કા પછી રોકડા રૂપિયા, એનાથી વધારાની વાત જ નહીં.
હા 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 હા. હા ભાઈ એમ, હા ભાઈ એમ કા ને પતાવી દેવાનું ટૂંકમાં, વિશ્વાસ નહીં રહેવાનું, મહિનાથી પછી કરી દેવાનું, હમણાં કરી દેવાનું.
વિશ્વાસ નહીં એને કે ઈ તમે ઈ મેળ જ નહીં આવે એને કે. અને છે ને બીજું વચ્ચે વચ્ચે તને કોઈ પડવા આવે ને, હે, તો એમ નહીં, ડાયરેક્ટ મારે એની હારે જ વાત કરવાની થાય છે એને કઈ, ઈ મારે સેટિંગ છે એને કઈ.
હમ હમ હમ. હા હા. હા બરોબર. હા તો પછી આ કાર્યક્રમ કરીને એમની તો આપણે બે એક કરીએ તો ભાઈ વરુણને મૂકી દઉં. આપડે એવી કઈ, હા આપડે મારે તો એની કઈ જરૂર છે નહીં.
હા તો કઈ વાંધો નહીં તને.
આ તો હું હે કે ભાઈ એમ તો હું ડાયરેક્ટ નરેશભાઈ પાસે વહી જાઉં, આ તો હું આપને ઓમ જાતા શરમ આવે કે ભાઈ ખોટું એને ઓલું થાય.
શરમ ના, એમ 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 તાત્કાલિક ન જ હોય.
હા
તાત્કાલિક જાવ ને એટલે એ તમને શરમ આવે, ઈ નો કરાય.
હા ભાઈ એમ એટલે શરમા ખોટું.
જો મિત્રો, એની અંદર સ્પષ્ટપણે કહી રહ્યા છે કે કેવી રીતે પટેલ નેતાને આવી રીતે છળ કપટ કરીને ફસાવાના છે, રૂપિયા પડાવવાના છે. એ જે કોઈ બે પાત્રો છે એનાથી પટેલ સમાજ સહિત ગુજરાતની જનતા પરિચિત છે. આપણે એને નામ લઈને મોટા કરીશું નહીં, પરંતુ જે રીતના વક્તવ્યો આવે છે ગોંડલની અંદર રાજકારણમાં ઉશ્કેરાટ ફેલાવવા માટે કેટલાક લોકોએ આવીને પ્રયત્નો કર્યા. અમિત ખૂટે આપઘાત કરી લીધો.
હવે જે બાબત બની છે એ બાબતની અંદર જે નવી નેતાગીરી, પટેલોના નેતા નથી પણ જે નવી નેતાગીરીને નામે ચાવી ભરીને જે જે લોકોને અહીંયા મોકલવામાં આવે છે કે જે ઉંબાડિયા કરવામાં આવે છે, આ ઓડિયોમાં જે રીતે સંભળાય છે એ રીતે પૈસા પડાવવાના જ તરકટો છે. હવે પટેલ સમાજે આ બાબતે સમજવું પડશે. પટેલ સમાજના જ અન્ય એક નેતા પરસોત્તમ પીપળિયાએ બહુ સરસ રીતે વાત કરી છે, પેલા એ પણ સાંભળો.
નરેશભાઈને તમે સીડી કોરી મોકલો અને સાથે એક ફોટો મોકલજો, જેમાં જે છોકરી છે એના મોઢા ઉપર દેખાઈને એવી રીતે મોકલજો, કારણ કે ઓળખી શકાય નહીં. એટલે નરેશભાઈ એને ઓળખી શકે નહીં. એટલે એ બાબત ચોક્કસ છે કે આ કોઈ ત્રાહિત વ્યક્તિની સીડી નરેશભાઈને મોકલવાની હોય અને જો નરેશભાઈ એ છોકરીને ઓળખી જાય તો એમને બોલાવીને સમાધાન કે જે કાંઈ કરી શકે એ કરે નહીં, તેવું તેનું કહેવાનું થાય છે. હકીકતમાં આ આખું પ્રકરણ છે એ રાજકીય હસ્તીઓએ તેમના તાબાના જે કાર્યકરો છે તેમને હાથો બનાવીને નરેશભાઈનું, ખોડલધામને અને પટેલ સમાજને નુકસાન થાય તે રીતે આ આખો પ્રકરણ ઊભું કરવામાં આવેલું છે. જે જિગીશા પટેલ અને બંને ગજેરાનો તમે સંવાદ સાંભળો, તેમને આ અગાઉ રકમો કેટલીક વ્યક્તિઓ પાસેથી પડવેલી છે અને વધુ રકમ પડાવવા માટેના આવા કારસાઓ તેઓ કરી રહ્યા છે અને આ અગાઉ પણ આવી બ્લેકમેલિંગ કરવાના ગુનાઓ તેઓ ઉપર નોંધાયેલા છે. એટલે આ સીડીની જ્યાં સુધી પૂરતી તપાસ ન થાય ત્યાં સુધી તેના ઉપર વિશેષ કંઈ કહેવું એ મારી દ્રષ્ટિએ વહેલું ગણાશે. એ ગુજરાતમાં પટેલ સમાજ એ સારી એવી પ્રભુત્વ ધરાવતી વસ્તી છે પટેલ સમાજની. એટલે પટેલ સમાજ ઉપર બધા રાજકીય પક્ષોનો ડોરો હોય એ સ્વાભાવિક છે અને આવા રાજકીય પક્ષો છે એ પટેલ સમાજને એના નેતાઓને પોતાના કાબૂમાં લેવા માટે આવા કોઈપણ પ્રકારના કૃત્યો કરાવતા હોય છે, ડાયરેક્ટલી કે ઇનડાયરેક્ટલી.
જો મિત્રો, પરસોત્તમ પીપળિયા સ્પષ્ટ કહી રહ્યા છે કે નરેશભાઈ પટેલ માટેના આ જો વક્તવ્ય હોય તો સીડીની સંપૂર્ણપણે ખરાઈ કરાવીને જવાબદારો સામે સખ્ત પગલાં ભરવા પડે. પરંતુ એમણે એ વાતની દહેશત પણ વ્યક્ત કરી છે કે આ આખા રાજકારણ પાછળ, પટેલોને પાછા પાડવા પાછળ કોઈ ચાવી ભરી રહ્યું છે. હવે પટેલ સમાજના નેતાઓ માથું ખંજવાળે છે કે ભાઈ, પટેલોમાં વિખવાદ જગાવીને પટેલ પાવર જેને કહેવાતો એ પાવર જે છે એ ઘટાડવા માટે આની પાછળ કોણ છે? શું કોઈ પક્ષ અથવા પાર્ટી પટેલોને નબળા પાડવા માટે આવું કરી રહી છે? પ્રતિપક્ષ આવું કરી રહ્યો છે? પટેલોનો પાવર સદંતર અત્યારે જેને એમ કહી શકાય કે સોશિયલ મીડિયા પૂરતો જ છે. સોશિયલ મીડિયાની અંદર જે રીતે પટેલોના નેતાઓ વક્તવ્યો આપે છે, ઉગ્ર નિવેદનો આપે છે, 2-3 દિવસ જાય તો એ નેતાના જ પાછા કંઈક ને કંઈક કુંડાળાના વીડિયો ઓડિયો વાયરલ થઈ જાય. પટેલ સમાજ અત્યારે જેને કહેવાય ને કે અસમંજસમાં છે કે આ રીતે પટેલોનો જે પાવર હતો એ સંપૂર્ણપણે ગયો છે. પટેલોની અત્યારે ગુજરાતમાં કોઈ નેતાગીરી નથી. જયેશ રાદડિયા, નરેશ પટેલ જે એક બે નામ કહેવાતા હતા, દિલીપ સંઘાણી, પરસોત્તમ રૂપાલા, કોઈ ગણતું નથી. પટેલ સમાજની આ હાલત આજે 44 44 ધારાસભ્યો હોવા છતાં કેમ છે? શું પટેલના નેતાઓએ વ્યક્તિગત સ્વાર્થ સાધી લીધો છે? શું પટેલની આ નેતાગીરી કોઈ પણ રીતે દબાણમાં છે? પટેલોના મત બધાને જોઈએ છે. પટેલોના નવા નેતાઓના નામે જે રાજકારણ કરવામાં આવ્યું છે કે મોટા નેતાને ઝાંખા પાડવા માટે આ કોણ કરાવી રહ્યું છે? અત્યારે સવાલ એટલો જ છે કે સોશિયલ મીડિયામાં જે રીતે પટેલોના એ યુવા નેતાઓ કહીને જે રીતે એમના વક્તવ્યો આવે છે અને ઉન્માદભર્યા નિવેદનો આવે છે, બરાબર, સરવાળે કશું થતું નથી. પટેલોએ હવે સ્પષ્ટ વિચારી લેવું પડશે કે આ અંદરો અંદરની એ સત્તા લાલસા હોય કે નેતા બનવાનું સપના હોય, તો હવે એમણે ભેગા થઈને આનું સમાધાન કરી ઉકેલ લાવવો પડશે. પાર્ટી કોઈ પણ હોય, કોઈ પણ વ્યક્તિ કોઈ પણ વિચારધારામાં માની શકે, બદલાઈ શકે, હકીકત છે. પરંતુ પોતાના સ્વહિત માટે કોઈ પણ પાર્ટીમાં ભળવું અને સમાજને નુકસાન કરવું આ ગંભીર બાબત છે.
પટેલ સમાજ જેટલો આ બાબતે વહેલા જાગૃત થશે એટલો પટેલ સમાજને જ ફાયદો છે. બાકી અત્યારે પટેલ સમાજનો પાવર ખાલી સોશિયલ મીડિયા પૂરતો ચાલતો હોય એવું ચિત્ર છે. આગામી સમયની અંદર પટેલ સમાજે જ આનો ઉકેલ લાવવો પડશે કે પાર્ટી હિત કરતા સમાજ હિતને પ્રાધાન્યતા આપવું પડશે. વિઠ્ઠલદાસ રાદડિયા જ્યાં સુધી હતા ત્યાં સુધી પટેલોની જે એકતા હતી, પાવર હતો કે સૌરાષ્ટ્રમાં કોઈને ટિકિટ આપતા પહેલા એમના દરવાજે જવું પડતું હતું. આવું જ શરૂઆતના તબક્કે નરેશ પટેલ માટે થતું હતું, પરંતુ કોઈ કારણોસર એવી કોઈ એવી બાબત ઊભી થઈ કે જેનાથી હવે નરેશ પટેલના દરવાજે પણ પાર્ટીઓ જતી બંધ થઈ ગઈ છે. પટેલની નેતાગીરી સંપૂર્ણપણે નબળી પાડી દેવામાં આવી છે. નબળી પાડી દેવા પાછળનો જે ખેલ છે એ કોણે રચ્યો છે એ પટેલ સમાજે જ શોધવું પડશે. સમજદાર કો ઇશારા કાફી હે. સમાજ જેટલો જાગૃત થઈને ભેગા મળીને બેસીને સમાજ હિતની વાતને જ્યારે કરશે ત્યારે રાજકીય પક્ષો પણ એમની પાસે આવશે. બાકી બહુમત જેને કહી શકાય કે અનેક સીટો ઉપર જેનું વજન છે, વર્ચસ્વ છે, એવો પટેલ સમાજ આજે સોશિયલ મીડિયા પૂરતો સીમિત થઈ ગયો છે. એની કોઈ તાકાત નથી, એનું કઈ ચાલતું નથી. ગુજરાત સરકારમાં પણ એની કોઈ પણ પ્રકારની નોંધ નથી લેવાતી. એની પાછળ પટેલ સમાજની એકતા નથી અને સ્વાર્થી રાજકારણીઓનો દબદબો છે એ જવાબદાર છે. યુનિક પોસ્ટ ચેનલને આજે જ લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. આભાર.